નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DA Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે લેવાયેલ ધોરણ 12 વિષય ભૂગોળ પ્રથમ સત્રાંત પરીક્ષા પેપર સોલ્વ કરવાનો પ્રયાસ મારી ચેનલ તરફથી થઈ રહ્યો છે. અપેક્ષા રાખું છું કે આ વિડીયો જરૂરથી તમને પસંદ પડશે. ભૂગોળ ધોરણ 12 પ્રકરણ નંબર 1થી 8, સેક્શન એ, વિભાગ એ, યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર આપો. કુલ 16 માર્ક છે આના. 4 વિકલ્પ હોય છે. સાચો જવાબ, નીચેનામાંથી કયું તત્વ પ્રાકૃતિક પર્યાવરણ નથી? તો પરિવહન. 2, નિયતિવાદના પ્રખર સમર્થક કોણ હતા? તો કુમારી એલન ચેમ્પલ. કેલગુર્ગીની ખાણમાંથી કયું ખનિજ પ્રાપ્ત થાય છે? જવાબ સોનું. ચોથો, કેનેડાના ઉત્તર ભાગમાં વસતા લોકો કયા નામે ઓળખાય છે? એસ્કિમો. પાંચમું, મકાઈનું ઉત્પત્તિ સ્થાન મધ્ય અમેરિકા. સંદેશા વ્યવહારને ખૂબ સરળ બનાવનાર ઇન્ટરનેટ. ઉચ્ચ કક્ષાના નિર્ણાયકો કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલા ગણાય? પંચમ. ઓસ્ટ્રેલિયાનો મુખ્ય ધોરીમાર્ગ કયો છે? સ્ટુઅર્ટ ધોરીમાર્ગ. ઓનલાઈન ખરીદ વેચાણમાં કયા માધ્યમની જરૂર પડે? તો ઇન્ટરનેટ. નીચેનામાંથી કયું સમૂહ સંચારનું ઇલેક્ટ્રોનિક માધ્યમ છે? તો ટેલિવિઝન. ઓપેક સંગઠનનું વડું મથક કયું છે? તો વિયેના. 12, કોલકાતા નદી બંદર કઈ નદી પર આવેલું છે? તો હુગલી. 13, વિશ્વમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત ક્યાં થઈ? 1825ની અંદર સ્ટોકટન ડાર્લિંગ્ટન, ઇંગ્લેન્ડમાં. 14, નીચેનામાંથી સંરક્ષણ કેન્દ્ર કયું છે? જવાબ મેરઠ. જો તમારે મેરઠ ન આપેલું હોય વિકલ્પ, એટલે કે આપણા વિકલ્પની અંદર મેરઠ નથી, તો દેહરાદૂન જેનો જવાબ આવશે. એના પછી છેલ્લું, ધારાવી ઝૂંપડપટ્ટી કયા શહેરમાં છે? તો મુંબઈ. વિભાગ એ પૂરો. વિભાગ બી, નીચેના પ્રશ્નોને એક વાક્યમાં ઉત્તર આપો, પ્રત્યેકને એક ગુણ. કયા સમયગાળાને સંશોધન યુગ કહેવાય? તો 15મી સદી લઈને 18મી સદીના ગાળાને સંશોધન યુગ કહે છે. 17, માનવ ભૂગોળની એક વિશેષ શાખા તરીકે ઉદ્ભવ ક્યારે થયો? 19મી સદીની અંદર થયો. સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય અરુણાચલ પ્રદેશ, સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય 17 છે. તૃતીયક પ્રવૃત્તિ એટલે શું? કિંમત ચૂકવીને પ્રાપ્ત કરાય તે કે સેવાને તૃતીયક પ્રવૃત્તિ. ટ્રાન્સ કેનેડિયન ધોરીમાર્ગ કયા બે શહેરોને જોડે છે? તો વેનકુવર અને સેન્ટ જોનને. સંચાર એટલે શું? વ્યક્તિગત સંચાર તંત્રના માધ્યમો. એક સ્થળેથી બીજા સ્થળે માહિતીને આપ લે કરવામાં આવે તેને સંચાર કહેવાય. ટપાલ, આંગડિયા, કુરિયર વગેરે. ઝોનબિલ મેળો ક્યાં ભરાય છે અને તેની વિશેષતા કઈ છે? તો ગુવાહાટીથી 32 કિલોમીટર દૂર જાગી રોડ પર ઝોનબિલ મેળો ભરાય છે. અહીં વસ્તુ વિનિમય પ્રથા છે. ગ્રિફિથ ટાઇલરે વસાહતની કઈ વ્યાખ્યા આપી? રહેઠાણોના વિશાળ સમૂહને વસાહત કહેવામાં આવે છે. સાગરકાંઠે અગારીઓના વસાહત કયા પ્રકારની વસાહત છે? તો એ છે ચક્રીય પ્રકારની વસાહત. વિભાગ સી, નીચેના પ્રશ્નોનો ટૂંકમાં ઉત્તર આપો, દરેકના 2 ગુણ. ભારતમાં ભાષાકીય માળખું. ભારતમાં હિન્દી સૌથી વધુ ભાષા બોલાય છે. બીજા ક્રમે બંગાળી, અંગ્રેજી ઉપરાંત 22 ભાષાઓનો સામાન્ય રાજ્ય ભાષામાં દરજ્જો. ગુજરાતી ભાષા દેશનું 7મું સ્થાન ધરાવે છે. ભારતનો રાષ્ટ્રીય સાથે ગાઢ સંબંધ ધરાવે છે. ભારતમાં તેલુગુ, ઉડિયા, મલયાલમ, કલયાળમ વગેરે ભાષા બોલાય છે. નદીના ખીણ પ્રદેશમાં વધુ વસ્તી હોય શા માટે? નદીના ખીણ પ્રદેશમાં જમીન રસાળ અને વધુ ફળદ્રુપ હોય છે. અહીં પાકની ઉપજ અને ઉત્પાદન વધુ હોય છે. આથી મર્યાદિત પોષણ થઈ શકે. અહીં વસતા લોકોને બારે માસ પાણી પૂરું પાડે, તેથી નદીના ખીણ પ્રદેશમાં વધુ વસ્તુ હોય છે. ખનન એટલે શું? તેના પ્રકાર લખો. ખનન એટલે પૃથ્વીમાંથી ખનિજો મેળવવા જમીન પરથી માટી કે સુરંગો ખોદી ખોદકામ સુરંગો દ્વારા ઊંડાઈ ખનિજો મેળવવા સારકામ કરવું. બે પ્રકાર, ધરાતલ અને ભૂમિગત.
ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો અર્થ IT એટલે માહિતી સંયોજન, પ્રોસેસિંગ, માહિતી મોટા પાયે પર સંગ્રહ, પ્રસારણ, સહાયભૂત સાધન, સેવા પ્રવૃત્તિ, સ્થાનિક તંત્રથી છુપાયેલું તકનીકી સ્વરૂપ છે. સૂક્ષ્મ ઇલેક્ટ્રોનિક, કમ્પ્યુટર, સોફ્ટવેર, સંદેશાવ્યવહાર વગેરેનો સમાવેશ થાય છે. ગુજરાતીના અંગ્રેજી ભાષામાં પ્રકાશિત થતા વર્તમાનપત્રો કયા કયા છે? તો ગુજરાતીમાં ગુજરાત સમાચાર, દિવ્ય ભાસ્કર, સંદેશ, સમભાવ, મુંબઈ સમાચાર, કચ્છ મિત્ર, અંગ્રેજી ભાષાના Times of India, the New Indian Express, Mid Day One, One India, India Today, Business વગેરે. ફેરી બંદરના ઉદાહરણ આપો. હાર્વિચ, ડોવર, ફિસ્કે, ન્યૂ હેવન, લી હાર્વે વગેરે. એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ વ્યક્તિઓને હેરફેર કરતા બંદરોને ફેરી બંદર કહેવામાં આવે છે. ડ્રેજિંગ એટલે શું? નદી કે તળાવમાં કાપ કાઢવાની પ્રક્રિયાને આપણે ડ્રેજિંગ કહેવામાં આવે છે. જ્યારે કાપ ભરાઈ જાય છે નદી, ત્યારે વાહનો ચલાવવા મુશ્કેલ થતા હોય છે, ત્યારે તેને ઊંડું કરવા માટે ડ્રેજિંગ, કાપ કાઢવામાં આવે છે. આ પ્રક્રિયાને હટાવવાને ડ્રેજિંગ કહે છે. ગ્રામીણ વસાહતના લક્ષણો. ગ્રામીણ વસાહતના લક્ષણો નીચે મુજબ છે. અહીં ખેતી, ખનન, વનિલ, પશુપાલન, મત્સ્ય પ્રવૃત્તિ વગેરે. વર્તનલક્ષી અભિગમ એટલે શું? કોઈપણ ક્ષેત્રમાં ઉત્પન્ન થતા સાંસ્કૃતિક પર્યાવરણ તેના ક્ષેત્રમાં માનવીના વ્યક્તિગત ગુણો, માન્યતાઓ, મૂલ્યો, રીતિરિવાજો વગેરેના પરિણામે જે કોઈપણ પ્રદેશની ભૌગોલિક પરિસ્થિતિ અને ત્યાંના લોકોના વર્તન પર અસર કરે છે. આ માનવ સમુદાયના વર્તન અને જીવનશૈલીની સાંસ્કૃતિક પર્યાવરણ દ્વારા જે ઉદ્ભવે છે તેને વર્તનલક્ષી અભિગમ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, એ, બી અને સી આ ત્રણ વિભાગ એ મારી ચેનલ તરફથી આજે રજૂ કર્યા છે. વિભાગ ડી અને ઈ જે લોંગ પ્રશ્ન હોય છે, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે એનો પણ સમાવેશ કરીશું. તો અત્યારે આપણે આટલી વસ્તુ રાખીએ છીએ. સૌ વિદ્યાર્થીને આ પેપરથી વાર્ષિક પરીક્ષાની પણ તૈયારી કરવા માટે તમને વધારે અનુકૂળ આવશે. તો ફરી એકવાર તમે વિડીયો સ્ટોપ કરીને પણ આ પેપરને જોઈ શકો છો અને તમામ જવાબો છે એની અંદર એનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. અપેક્ષા રાખું છું કે આ વિડીયો તમને જરૂરથી પસંદ પડ્યો હશે. ઓકે, ધન્યવાદ, આભાર.